ભારત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ એવોર્ડ આપવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે દેશના અઠ્યાવીસ રાજ્યોના કુલ આઠસો પચાસથી વધુ ગામડાઓના સર્વે કરી પાંત્રીસ ગામડાને વિવિધ કેટેગરીમાં વિજેતા ઘોષિત કરી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જે અંતર્ગત JAMNAGAR જિલ્લાના ખીજડીયા ગામને સિલ્વર કેટેગરીમાં બેસ્ટ ટુરિઝમ વિલેજ બે હજાર ત્રેવીસનો એવોર્ડ એનાયત થતાં જિલ્લાના ગૌરવમાં વધારો થયો છે. ત્યારે ખીજડીયા પક્ષી અભયારણ્યને કારણે ખીજડીયા ગામનો હેરિટેજ વિલેજમાં સમાવેશ કરવાની પ્રપોઝલના પરિણામ સ્વરૂપે ખીજડીયા ગામને સરકાર દ્વારા ટુરિઝમ વિલેજની કેટેગરી પસંદ કરવામાં આવ્યો છે.
Dakshaben Vaghasiya, Range Forest Officer, Khijadiya Bird Sanctuary, Marine National Park, Jamnagar. Khijadiya પક્ષી અભયારણ્યની બાજુમાં જ ખીજડીયા ગામ આવેલ છે, જે ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાતે દર વર્ષે અંદાજે ચાલીસથી પિસ્તાલીસ હજાર ટુરિસ્ટો આવતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને આ વર્ષે બેસ્ટ ટુરિઝમ વિલેજ એવોર્ડ બે હજાર ત્રેવીસ ખીજડીયા ગામને આપવામાં આવેલો છે, જેને લીધે ખીજડીયા ગામ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને આજુબાજુના ગામમાં ખુશની ખુશીની એક લાગણી વ્યક્ત થઈ રહી છે. અને સાથે સાથે દર વર્ષે દેશ વિદેશ અને બીજા રાજ્યોમાં અને સાથે સાથે વિદ્યાર્થીઓ પણ ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાત લેતા હોય છે.
ગઈકાલે આપણને જે બેસ્ટ ટુરિઝમનો એવોર્ડ મળ્યો છે એ ખૂબ જ આનંદની વાત છે. બર્ડ સેન્ચુરી અને ગામ આ બંનેના સહિયારા પુરુષાર્થથી ઉત્તરોત્તર પ્રગતિ થાય, સેન્ચુરીમાં સમગ્ર વિશ્વમાંથી માણસો મુલાકાતે આવતા રહે અને પ્રકૃતિ સાથેનું જે એટેચમેન્ટ છે આવનારી પેઢીને કે વૃક્ષો છે, વનસ્પતિ છે, પક્ષીઓ છે, એની જાળવણી જાણકારી મળતી રહે અને વધારે વધારે બાળકો સુધી આ મેસેજ જાય અને એને ખબર પડે કે પ્રકૃતિ શું છે, પર્યાવરણ શું છે અને પર્યાવરણ વિશેની જનજાગૃતિ વધારે વધારે લોકોને ફેલાય એનું મહત્ત્વ બધાને આપણે સમજાવી શકીએ સેન્ચુરીની મુલાકાતથી. સેન્ચુરીના કારણે માની લો કે લોકલ આજીવિકાના સાધનો પણ ઊભા થતા હોય છે, ઝીણા મોટા ટુરિઝમ છે, લેબર જોબ છે, ઘણા બધા એક યા બીજી રીતે આડકતરી રીતે ફાયદા થતા હોય છે. દાખલા તરીકે સાવ નાનામાં નાનું હોય તો પંચરવાળો હોય, બહારથી ગાડીવાળો હોય તો એને પણ બિઝનેસ મળતો જ હોય છે, હોટેલવાળો હોય તો રેસ્ટોરન્ટનો પણ મળતો હોય છે. એટલે દરેક વસ્તુની પાછળ બીજી ઘણી બધી વસ્તુ સંકળાયેલી હોય છે. અને વિશેષ ખીજડીયા બર્ડ સેન્ચુરીમાં તો પીએમ સાહેબને ખુદ પસંદગીનું સેન્ટર છે કે એમણે આમાં ખૂબ આના માટે મહેનત કરેલી છે અને ખીજડીયા સેન્ચુરી વધારે વધારે પ્રગતિ કરે એવું એમની પણ લાગણી અંદરથી રહે છે. અને સમગ્ર ભારતમાં ટુરિઝમને જે નવો વેગ આપ્યો છે એટલે સરકારશ્રીને પણ આ તકે હું અભિનંદન આપું છું અને આપણે જે બેસ્ટ ટુરિઝમનો ખીજડીયાને એવોર્ડ મળ્યો છે એની પણ અમે બધા આનંદ અને ગૌરવની લાગણી અનુભવ.
ખીજડીયા ગામની ગઈકાલે ગુજરાત બેસ્ટ ટુરિઝમ એવોર્ડ બે હજાર ત્રેવીસ તરીકે ખીજડીયા ગામની પસંદગી થઈ છે, તે બદલ ખીજડીયા ગામ અને ખીજડીયા ફોરેસ્ટ વિભાગ એક ખુશીની લાગણી અનુભવે છે. ખીજડીયા ગામને બેસ્ટ ટુરિઝમ એવોર્ડ ખીજડીયા પક્ષી અભયારણ્યના કારણે મળ્યો છે. ખીજડીયા ગામમાં દર વર્ષે હજારોની સંખ્યામાં ટુરિસ્ટો ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાત લે છે અને આ એવોર્ડ મળવાને કારણે ખીજડીયા ગામમાં એક આનંદ અને ખુશીનો માહોલ છે. તેમજ આને કારણે ખીજડીયા ગામમાં પક્ષી અભયારણ્યને કારણે એક સામાજિક, આર્થિક, ટ્રાન્સપોર્ટેશન એવી એક સ્થાનિક રોજગારીની તકો વધારેમાં વધારે ટુરિસ્ટો જેમ પક્ષી અભયારણ્યની મુલાકાત લેશે તેમ સ્થાનિક રોજગારીનું પ્રમાણ વધશે. આ ખીજડીયા ગામ એક સિલ્વર કેટેગરીમાં ભારત સરકારની જે સાઇટ છે સિલ્વર કેટેગરી, એમાં સ્થાન પામ્યું છે. તેમજ ગુજરાતમાં કુલ ચાર રામસર સાઇટ ડિક્લેર થયેલી છે, તેમાંથી ખીજડીયા ગામ બે હજાર એકવીસ ખીજડીયા પક્ષી અભયારણ્ય રામસર સાઇટ તરીકે ડિક્લેર થયેલ છે. તે બદલ અમે ગામ લોકો એક ખુશીની લાગણી અનુભવીએ છીએ.